ભાજપના પ્રચારમાં કાર્યક્રમમાં DGVCLના અધિકારીઓ જોવા મળતા સુરત શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા અધિકારીને તાત્કાલિક પદમુક્ત કરવા માંગણી કરાઈ. ડીજીવીસીએલમાં ફરજ બજાવતા અધિકારી નીરવ દેસાઈ ભારતીય જનતા પાર્ટીના જાહેર કાર્યક્રમમાં જોવા મળતા લોકસભા ચૂંટણી આચાર સંહિતાનો ખુલ્લામ ભંગ દેખાયો છે, જેને લઈ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા નીરવ દેસાઈને તાત્કાલિક પદમુક્ત કરવા માંગણી કરાઈ હતી. તો કોંગ્રેસના પ્રવક્તા નૈષધ દેસાઈને કોંગ્રેસી નેતા કલ્પેશ બારોટ દ્વારા ચૂંટણી અધિકારીને ફરિયાદ કરાઈ છે. નીરવ દેસાઈ ભાજપના કાર્યક્રમમાં આચાર સંહિતા ભંગ કરતા હોવાના ફોટોગ્રાફ પણ રજૂ કર્યા હતા.
23 તારીખે જિલ્લા ચૂંટણી કલેક્ટરને સુરત લોકસભાના ભાજપના ઉમેદવાર મુકેશ દલાલના મધ્યસ્થ કાર્યાલય પર દક્ષિણ gujarat વીજ કંપનીના વહીવટ અધિકારી નીરવ દેસાઈ તેમજ બીજા અન્ય કર્મચારીઓ ત્યાં જઈને મિટિંગ કરેલી હતી અને એવું વાત કરી હતી કે સુરત સહિત દક્ષિણ ગુજરાતની ચારે ચાર લોકસભાની સીટ ભાજપ જીતે એ રીતના અમારો પ્રયત્ન રહેશે. આના પુરાવા રૂપે અમે ફરિયાદ કરી છે. આજે 8 દિવસનો સમય વીતવા છતાં પણ ચૂંટણી પંચ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. એટલે સરકારી અધિકારીઓ પણ કોઈ જાતની બીક રહી નથી. માત્ર આદર્શ આચાર ચૂંટણી સંહિતાની વાતો કરવામાં આવે છે કાગળ ઉપર, પણ અમે આટલી ગંભીર ફરિયાદ કરવા છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. અમે સુરત જિલ્લા ચૂંટણી કલેક્ટર, ગાંધીનગર ચૂંટણી પંચ તેમજ દિલ્હી ચૂંટણી પંચમાં ફરિયાદ કરી છે કે સરકારી કર્મચારી કઈ રીતે ભાજપનો પ્રચાર કરી શકે. હું કહું, ભાજપને કોઈ પણ રાજકીય પક્ષનો પ્રચાર સરકારી કર્મચારી ન કરવો જોઈએ, છતાં પણ આ લોકો પોતાની સત્તાનો દુરુપયોગ કરીને અધિકારીઓ પાસે ભાજપને મદદ થાય એ રીતની કાર્યવાહી કરાવે છે. જે બાબતની ફરિયાદ છે કે તાકીદે અધિકારીને સસ્પેન્ડ કરવો જોઈએ.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.